चलिए शुरू करते हैं।
ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ વાડીએ, હું ને મારો ભાઈબંધ પકો. અમે બે પાકા મિત્ર હો.
દૂધ લઈને જાય છે હો, દૂધની
દૂધની થેલી લઈને ઉભો રહો, દેખાડો તમને દૂધ. વાડીએ જઈ છીએ અને ત્યાં જઈને પીવાનો છે સા.
કહુંબો.
કહુંબો રગડા જેવો હો ભાઈ ભાઈ.
દૂધ તો કાઢ.
તો નીકળ્યું નીકળ્યું દૂધ, અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા. જુઓ ગાઈસ, કેમ પણ અમારે પકો હો ભાઈ. આને બધા પકો દૂડી કે અમારા ગામમાં. તમે કોઈ કહેતા નહીં હો. ભાઈ ભાઈ રોજા ઠેકાઈ દે મારો બાપુ. ડ્રાઈવર જો અમારા ગામનો. ઓય, એટલી બધી બ્રેક મરાય?
ગાડી ઉલ્લી જાય, ઉલ્લી જાય ગાડી.
ઉલ્લી ને આમાં.
અહીંયા તો ઉડે તો આ નકર બાવળિયામાં ઘા.
લે લે લે, એ ભાઈ, એવું નહીં આમાં. આ ઓલો કે ઓલો
હેલો ગાઈસ વાળો, હેલો ગાઈસ વાળો.
હેલો ગાઈસ વાળો. હાય ગાઈસ, ગાઈસ તો જોતા
समझ रहे हो? समझ रहे हो आप?
આ ઈંડો ઈ કેમ અમારા પકો કઈ ઘટે?
આ છે અમારા ગામનો ઘાણો.
હા, ભાળો, હા.
આ છે અમારા ગામનો ઘાણો.
જુઓ ગાઈસ, કેવી કેવી ગોળાઈઓ આવે છે, જુઓ.
આમાં આવે.
તો કેમ પણ કેવા કેવા રોડ છે. જુઓ રાજુલાનો નજારો છે ને, પણ ચોખ્ખું પાણી. આમ જોરા, આમ કમળ જોરા કેટલા બધા.
બધા ભાઈઓના રામ રામ સીતારામ.
રામ રામ ને સીતારામ બધાયને. આ છે અમારા ગામના ખાડુડા, શું કહેવાય ખાડુડા.
અને અહીંયા અમારે આવે છે ભાઈ ગૌશાળો, જે બહુ ગર્વની વાત છે. એટલે એ ગૌશાળામાં
પૂંજા બાપુનો ગૌશાળો.
પૂંજા બાપુનો ગૌશાળો છે અમારા ગામમાં. અમારું ગામ છે ભાઈ રાજુલા. જુઓ તમે રોડ જુઓ, આ જરો હામો ગૌશાળો છે. અને આ બધી જમીન છે ને બધી માલિકીની છે. આ બધી અમારા પક્કાભાઈનું કહેવાનું એમ છે કે બધી વેચી નાખવાની છે, કેમ કે પક્કાભાઈના દાદાની છે. અમારા ગામની છે ઉખરેટી.
આ ગૌશાળો બધા પૂંજા બાપુનો.
હા, જોરો ગૌશાળો આવી ગયો. જોઈ ગયો તું વાહન બાહન આવતા ને તો ભવડાઈ જાવ. જોરો ભાઈ ગાઈસ, ગૌશાળો કેમ પણ પકો. આ છે આર્મી નો સાહેબ, ઓલા ઘુઘાભાઈ કે એમ આર્મી નો સાહેબ. હા તો ગાઈસ, હવે જુઓ હમણાં આગળ વાડી આવી જાહે. હવે ક્યાં જઈને હવે શૂટિંગ હવે પાડીએ. તો જુઓ અમે ગાઈસ પોગી ગયા છીએ એકચ્યુઅલીમાં વાડીએ. આ દૂધ લઈને જાય છે ઈ. આ છે શીંડું, આને શીંડું કહેવાય. રોજડા ન ગળી જાય ને એટલી તો તમને ખબર જ હશે.
અને નેટ નો કહેવાય, શીંડું કહેવાય એમ.
શીંડું કહેવાય. એ હલવાઈ જાય હું. હાલે નીકળી ગયો. અમારા પક્કાભાઈની વાડી છે, જુઓ કેમ પણ ઘઉં. આમ છે તે જોઈ લો ગાઈસ, વાડી કેવી છે. જબરી કોયડું ફૂટી હો. આ પક્કા આમાં સોંટ છે, આમાં સોંટ છે. જુઓ ગાઈસ, આ લાલ લાલ છે એ ઝટકા છે. આ રેડ ઝોન કહેવાય.
આ બધું હાલો, ક્યાં છો?
જુઓ પક્કો હવે ફોન કરે છે ને બાપાને ચા બનાવવો તે.
ના તો દૂધની બાટલી લઈને આવો, ચા બનાવો. તો મૂકો ની ચા, હાલો ની.
સાવી પાડતો જાય પાછો.
હાલો.
મેલો કહુંબો એનકી.
આવો આવો હાલો.
અને ગાઈસ, વાડીનો ચા એટલે ચા હોય એ એકવાર પી જાય, વિદેશી પી જાય એટલે એ કોઈ દી વિદેશ ન જાય, એ પછી અહીંયા ધામા નાખી દે એવો ચા એ કહુંબો.
રગડા ઘાટા જેવો નહીં ગાઈસ, ઘાટા રગડા જેવો એમ છે. જોવો કે આમ પણ લેરખડી જ છે હો, લેરખડી જ સૂંટે પડતો નહીં. અને બાટલાની સુવિધા બધી અહીં રાખવી પડે. જોવો કપા કેમ પણ ધળા ગાભા જેવો. હે કયું ના દૂધની ઠેલી હાથમાં રાખીને આમ લે આમ રખડીએ છે એ વાડિયુંમાં, પણ આના કાકા જડતા નથી.
ઈ ફરજે જ્યાં છે આગળ હુવા.
ફરજે ગયા
બનાવવાની છે.
ફરજે ગયા છે. ફરજો મીન્સ વાડિયુંની ઓફિસ.
चुप हो जा सातवीं फेल, चुप।
એમ જ ને?
હા, એમ જ હોય ને.
અને તું શું કહેતો છો?
ફરજો.
તલ વાવવાના છે એમ.
એ તો ઓલા પડામાં.
ઓલું ખાલી પડવું હતું ત્યાં તલ વાવવાના છે. હા, આવડું આ જોરું, આવડું આ બીજું સીંડું.
આ મેન ગેટ.
આ આવડો આ મેન લાલ દરવાજો જે દિલ્હીમાં નથી, એ અહીંયા છે, એ અહીંયા છે. અને ગાઈસ મજા આવે છે હો, બહુ મજા આવે છે. વાડીયુંની લેરખડી કરે લેજો, ન લીધી હોય.
અહીંયા ચા બનાવવાની છે આગળ.
ચા ચા તાણીલી બોલ.
અહીંયા બેઠા બેઠા. હે?
તાણીલી બોલ.
એમ કહો અહીંયા ચા બનાવવાની છે આગળ, વાડીએ બેઠા બેઠા ચા અહીંયા બનાવવાની છે.
ગોરું લોકેશન મિત્રો.
ચૂલો બતાય, ચૂલો બતાય.
છે ને.
ऐसे में बड़ा सख्त लौंडा हूं, लेकिन यार यहां मैं पिघल गया।